નમસ્કાર મિત્રો દેશ દુનિયાને લાઇક અને ચોમાસું જોરદાર જામ્યું છે તો ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ તો જોવા મળી રહ્યો છે તો રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સારું વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગુજરાત રાજ્ય પર બે વર્ષથી સિસ્ટમ અને સાયકલિંગ સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે

તો તો સાબરકાંઠાના વિસનગર અને મહેસાણામાં છ ઇંચ વરસાદ જોવા મળ્યો તો વડનગર ઉંઝા પાલનપુર બાયડમાં ત્રણ ઇંચ વરસાદ થયો ભારે વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા દોસ્તો બટાફટ જે સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી

કૃષિમંત્રીની મોટી જાહેરાત જીયા દોસ્તો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે જીયા દોસ્તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે તો દોસ્તો બટાપટ જે સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના આ જિલ્લામાં હળવાઈથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આવ્યું છે તો સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદ પંચમહાલ છોટાદેપુર નર્મદા તાપી વરસાદનું ઓરેન્જ એલર્ટ આવ્યું છે તો મોરબી રાજકોટ બોટાદ સુરેન્દ્રનગર ભાવનગર અમદાવાદ ગાંધીનગર આણંદ સુરત નવસારી વલસાડ ડાંગ મહેસાણા બનાસકાંઠામાં વરસાદનું એલો એલર્ટ આપવામાં આવ્યું છે વાત કરીએ તો મહિલાઓ માટે સારા સમાચાર દોસ્તો કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદારી સંપત્તિને રજિસ્ટર સામે લગાડવામાં આવતા સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે તો આ સિવાય કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીને પોતાના પગભર કરવાની લક્ષ્ય નક્કી કર્યો છે તો નાણા મંત્રીએ જણાવ્યું કે આ સમયે ઘણી એવી મહિલા છે જેમની પાસે આવડત ન હોવાથી ગમતી નોકરી નથી કરી શકતી જેને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાને શિક્ષિત કરવાની જાહેરાત કરી છે દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં હળવાઈથી મધ્યમ વરસાદની આગાહી કરી છે તો ત્રીસ થી એકત્રીસ જુલાઈ અમદાવાદ ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો તો બીજા સમાચારની વાત કરીએ રાજ્યોમાં વરસાદ ગુજરાતના અનેક પાણીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે એવામાં હવામાન વિભાગે મંગળવારે ગુજરાત સહિત દેશના બાવીસ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે એવી વાત કહે છે કે હવામાન વિભાગે મંગળવારે ગુજરાત અને પૂર્વ રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે બટાવટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારતીય અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરાઈ તો સૌરાષ્ટ્રમાં આગામી ત્રણ દિવસ ભારતીય અતિભારે વરસાદની આગાહી તો ઉત્તર મધ્યના દક્ષિણ ગુજરાતમાં ભારતીય અતિભારે વરસાદ રહેશે તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી તો આવતીકાલે સૌરાષ્ટ્રના કચ્છમાં અતિભારે વરસાદ રહેશે તો ગુજરાતમાં હજુ પણ બે સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી જોવા મળી

તો અંબાલ પટેલની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થઈ શકે છે તો સાથે ત્રીસ જુલાઈ સુધી મધ્ય ગુજરાત ભાવનગર દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના તો ઉપરાંત બંગાળના ઉપસાગમાં જે સિસ્ટમ બની છે જેના કારણે ઓરિસ્સા મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધીની અસર જોવા મળશે દોસ્તો જોશો પટાપટા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર ખેતીમાં આપવામાં આવશે એવો જી આ દોસ્તો કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ બાગાયત પશુપાલન ડેરી સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે તો રાજ્ય અને પંચાયત સમિતિ પુરસ્કાર કરવામાં આવશે તો પંચાયત સમિતિ સ્તરે દસ હજાર રૂપિયા જ્યારે જિલ્લા સ્તરે પચીસ હજાર રૂપિયા અને રાજ્ય કક્ષાએ પચાસ હજાર રૂપિયા ઇનામની રકમ આપવામાં આવશે તો એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે તો દોસ્તો પટાપટ જે સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં ચોખા બાજરીના સો ટકા જથ્થો ફાળવવામાં આવ્યો છે તો આ ઉપરાંત છેલ્લા છ મહિનાની તુવેરદાલનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય પરંતુ ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેરદાલનો જથ્થો અને સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારેની ખાંડ એક લીટર સિંકતળ ફાળવવામાં આવ્યું છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરને લઈને મહત્વના સમાચાર એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર જવા જઈ રહ્યો છે વાસ્તવમાં દર મહિનાની શરૂઆતના પહેલા તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે તો જુલાઈમાં ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો હતો પણ ઓગસ્ટ મહિનામાં પણ ઘટાડો થાય તેવી આશા છે તો દોસ્તો ફટાફટ જે સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા પર સરકારનો મોટો નિર્ણય તો સરકારે કહ્યું કે આ યોજનામાં મર્યાદિત ભંડોળ છે

જ્યાં દોસ્તો ખરીફ સિઝન બે હજાર ચોવીસ માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને છેલ્લી એકત્રીસ જુલાઈ આપવામાં આવી છે તો પ્રધાનમંત્રી પાક યોજના હેઠળ ખરીફ પાક માટે પિયત અને બીએમપીએત ડાંગર મકાઈ મગ મગફળી કુડો કુટકી અરળ પાકોનો વીમા વીમો લેવામાં આવે છે તો અતિવૃષ્ટિ કમોસમી વરસાદ ભૂસ્ખલન પાણીનો ભરાવો વાદળ ફાટું વીજળી જીવાત અન્ય રોગોમાં કુદરતી આફતોના પરિણામે આ પાકનો નાશ થવાના કિસ્સામાં ખેડૂતોને વીમાનો લાભ આપવામાં આવે છે

તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સ્ટાર શૂટર મનુ ભાકરે રવિવારે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ માં મહિલાની દસ મીટર એર પિસ્તોલ માં ફાઈનલ માં બ્રોન્ઝ મેડલ જીતીને શૂટિંગ માં ઓલિમ્પિક મેડલ માટેનું ભારત માટે બાર વર્ષની રાહનો અંત આણ્યો હતો તો પેરિસ ઓલિમ્પિક માં ભારત નું ખાતું ખોલ્યું હતું તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે તો પશ્ચિમ બંગાળ ઓડિશાની આસપાસ સર્જાય છે વરસાદી સિસ્ટમ તો મધ્યપ્રદેશ પ્રદેશ ગુજરાતમાં આવશે તો રાજ્યમાં ભારતીય અતિ ભારે વરસાદની આગાહી કરી છે તો દક્ષિણ ગુજરાતની નદીમાં પૂર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તો બંગાળમાં સર્જાય વોલમાર્ક લેસ પ્રેશન સિસ્ટમ તો યોશો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડા આધાર કાર્ડ પર આપે છે 5 લાખ રૂપિયા થીને લઈને 10 લાખ રૂપિયા સુધીની લોન જે આ દોસ્તો બેંક ઓફ બરોડા લોન આ માટે આ રીતે અરજી કરો તો આજના સમયમાં લોકોની જરૂરિયાત સતત વધી રહી છે

તો તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું ખોલેલું છે તો તમારે આધાર કાર્ડ અને બેંક ખાતું મોબાઈલથી લિંક કરાવવાનું આવશ્યક રહેશે